ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
આ મારી માની છોકરા આખા ગામનો છોકરો બગાડા થાય, મેઠિયું ઘટ્યું, નાના દોઢ ફૂટ્યું, આખા ગામના છોકરાને બગાડા છે. નાના દારૂના ધંધા ચાલુ કર્યા છે, દારૂ ગાળું છે, દારૂ એક નરું માટલામાં ને એક નરું પીપળામાં, અને નેસર ભડકો કરીને દારૂ ગાળશે, કોળો કોળો આખા ગામના છોકરાને પાછી. નાના મારા છોકરાને પાતો કરી દીધો તો આ મેઠિયાએ તો મારા છોકરા ટીનિયાને નાના મચ્છર કરીને મારા છોકરાને બંધ કરાયો દારૂ કયો. નાના અને એને દારૂના દૂષણને દૂર કરવાનું હોય કે દારૂ ગામમાં ગાઈને લોકોને શીખવાડવાનું હોય પીતા? તમારે તો પૈસા આવે છે, તમને સારું લાગે છે. નાના પણ મલયાણી બાપડા જિંદગી બગડે છે, એના છોકરો રસ્તા પર આવે છે, એવાની વહુ રસ્તા પર આવી જાય, બાપડી ભિખારી થઈ જાય, એ નહીં વિચારતા. હું તો ઓનો ખીચતો ભરવો છે અને બીજો પાવા છે. ના ના એનો મેઠિયો કોઈક ફોલ્ટમાં આવી જાય ને, કોક ફોલ્ટમાં આવી જાય તો પગ પકડી હું ઊંચો પસારવો છે ને ફોદા નીકળી જાય, એવો ઊંચો કઈ પસારવો છે મેઠિયા. તો ચાંદની વાટ જોઈ રહ્યો છું, કોક ફોલ્ટમાં આવે પેટ દૂણું તોડી નાખું એક ડીબી. શાંતિ રાખ.
એક બાજુ હળકતું નહીં, એના પીવાવાળા લોહી પી જાય છે, પીવાવાળા લોહી પી જાય છે. મેઠાભાઈ એક પાલું આલજો, એક કોથળી આલજો. અલ્યા કોઈ મારા પેલું એ મશીન છે તે ફટ લઈને કાઢીને આલી દઉં. તાણે હળગવાનું નોમ લેતું નહીં. ના ત્રણ ચાર દાડા ત્યાં તે ખાટું ખાટો રહો થઈ ગયો છે. અમૂર્દો કોઈ સાર આવ્યો નહીં. પણ આમ તો મારા ગમે તે પણ આમ ધંધો સારો હેડે છે ભાઈ. હો, કોઈ મારવું નહીં, મરવું નહીં. એક બાજુ ફટ લઈને કાઢીને આલી દેવાનું, પૈસા ઊભા થઈ જાય. તાણે મારા જો તાણે જમીનો પડી છે તે કોઈ મજૂરો કરવા જઈએ, એ હવારાના ચાર વાગે ઉઠવાનું ના કોમ કરવાનું, અને ઓમ વળી પીવાવાળા મળે છે તે વળી ધંધો હેડ્યો જાય છે. હા હા,
હા, ગમો ઉમો જવું તો પેલા ભાઈબંધ પાસે જવું પડશે, થોડું કોમ છે તે વળી જતો. આ કોથળા બોથળા એટલે અભરો છે શું જાય?
ચો હેડે?
હું પેલા ગમો જઈને આવું, થોડું કોમ છે ભાઈબંધ પાસે તે જઈને આવું. હો,
પણ ગોમમાં હું કામ જવું છે?
આવું લે, કોમ છે થોડું, જઈને પાછો આવું છું.
ખેતરમાં જો ને બાપાને મદદ કરાવો થોડી ઘણી.
એ તો હું આવીને જઉં છું. પેલો સારા હોય કે કઈ જશે કે સારા બોધવાના છે, પણ હું આવીને હાલ જ પાછો આવું છું. હું જઈને આવીને,
તે બપોરે જજો ગોમમાં, અત્યારે ખેતરમાં જઈ આવો.
પણ હું હાલ પાછો આવું છું, એની નહીં વાર થાય મારી કણ. બાબા, હું આવું ગામમાં જઉં છું, થોડું બજાર જઈને આવું, થોડું કોમ છે કે ભાઈ બનો પાન જવું છે તે જઈને આવું ખાલી ભેગો થઈ.
શેના દાદા ઓય ઘેર ટડક હું ભાઈ બને ભેગું છે ગુછે
પણ હાલ જ પાછું આવું છું. આવીને થોડું પેલા સારા બોધવા જવા છે તો હું વધ્યો સારા વધ્યો છું.
ભાઈ શંકરો અને હોભળો, એ ગામમાં બધા ફળો જો જવું હોય જો, જો દારૂ બારૂ પીધો છે ને તો સોબળો તારો તોડી નાખ્યો પાછો.
હું છે કયો? હમ પણ બાપા શું આ બંધ કઈ ના આવ્યો છે ને પાછું કતાય દારૂનું નોમ લેશો કેજો.
એ તો મારા કહેવાથી બંધ કર્યો છે.
તાણ
ના ના, આ તો મારે કહેવું પડે.
મથીને બોલ્યો છો પાછા તમે યાદ કરાવો છો.
અરે હું કરે આજકાલ પીએ
કશું ના પીવું, કદી નહીં પીવું, બસ છોડી દીધું આજથી.
આને પછી
તો તમારે નહીં કીધું એ દાડે હું આ કદી અડું ને.
બસ.
અને એ બધા ભાઈબંધો છોડ દો, પીવા વાળા હોય રહ્યા.
પણ આપણે ભાઈ બનો તો પાણી જવાનું જ નહીં ને એવા તાણ પર.
હા હા, બસ સરસ.
હો હો ને હું જઈને હાલત પાછો આવું છું.
હા જો હેડો. સારું.
હા
મારો બેટો કહેશે કે દારૂ તો બંધ કર્યું છે, દારૂ મને આમ થોડો થોડો તો શક શક આવ્યો, નાટક કરતો હોય છે. બોલો. ના ના, ઓને આનું સીઆઈડી કરવી પડશે. ના ના, તપાસ તો કરવું કે ભાઈ હું છે, પાડી છે પાડો છે, તપાસ તો કરવી જ પડે કે. ના ના, ના કરે નારાયણ ને માની શકો આયરા પિતા તો પકડી જાય ને તો માની શકો લટકા ઉપર ને નેસર દેતો હરગાવ. તમે જુઓ, ઉભા રહો, તમે શાંતિ રાખો.
હા, એમ નહો ખેંચવાય છે, નહો ખેંચવાય છે. આ મેઠાભાને કહું છું કે રાતે એક પોટલી મારી બોધીને મેકી જ દેવાની, પણ ના હોભળતા જ તઈને શીખર ઘરે આવે તો હાલ દઈશ. પાંચ વાગે જોતો કે કશું પડ્યું નહીં. રોજ કહેવાનું, આ રોજના ગ્રાહકને રોજ કહેવાનું. ના ના, અમે કોઈ રૂપિયા ઠીકરો આલીએ છીએ? બધા બાકી પી જ હોય, બાકી પી જ હોય છે. પણ હું સવારે પાંચ વાગે જો તો પાંચ વાગે કે નહીં નહીં કે કશું નહીં પડ્યું, પણ મારા માટે અલગથી મેકી દેતા તમે શિખર કાઢી છે કે નહીં કાઢી? આ હાથ વાગ્યા તો આમ રવરાતું નહીં.
તું શો નાઠો છે, તું શો નાઠો છે, એના માટે જ હું પાછળ પાછળ આવ્યો છું. ના ના, મારી માની છો ટ્રેનના ડબ્બા પઠેમ નાઠો છું, તને કહી દઉં તને. જો તું બોકડિયા જો તો એક જ જા, તો પકડાઈ ગયો ને તો તને બે ટોટિયા પકડી અને ઓમ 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 કરીને સોય ફેંકી દઉં ને તો મારું વાગો નહીં. ઉભો.
હાય, આ માટલું તો તોડ્યું છે. એટલે મેઠાભા, એ મેઠાભા, એટલે હું કોણ છે કોણ છે યાર?
અલે આ કોણ છે?
જો આવજો, લાવજો હેડો. કોઈ નોહું તૂટે છે એક તો હવારોનો.
અલ્યા લાલે તું આવી ગયો છે તો?
હું હજી તો હજી તો સવારે પાંચ વાગે આવ્યો તો કે સાત વાગે આવજે, સાત વાગે આવ્યો તો એટલે મેં હાલજો. આજ મેં
અલ્યા આ બચ્ચા બાદ તો કંટાળી ગયો છું હું. આ બધું રમણ ભમણ થઈ ગયું છે, મારો રહો એકદમ પેલો થઈ ગયો કે કોઈ નીકળ્યું જ નહીં કયું શાર જ નહીં.
શું થઈ ગયું? જે નીકળ્યો ખાલી મને હાલો ને.
અલ્યા મારા અને હું કેવું હવે રોજનો ગ્રાહક છે તને જોજે. આજ તો ખર ખર્ચો માથે પડ્યો લ્યા.
જે હોય હાલજો તમે, મને કોઈ ખર્ચો માથે પડે નહીં. તાણે હું અડધું નહીં, થોડે
લે એક અડધું પાલું લઈ જા.
થોડું વેરો વેરો કમ સોટો હું પેલો સખણું બખણું કોઈ મોઢામાં નાખાયું છે મુખવા જેવું.
અલ્યા લે અલ્યા એ નહીં, તાર કાશી શોક, તાર કાશી જોક બધું મેલી જજે લે.
રોટલો જ લાવો ને ચાલશે રોટલો તો. હા
તાર કાશી મેલીને જઈશ ચોક આ બધું મોય પેલા કબટમાં.
હા તમે તો છે ને લાવશો,
હા પેલો સાપરામાં લેતો પર પેલા.
લેતા આવજો,
હા
લાવજો. હાય અમુક કોક શાંતિ થઈ. લા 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 હડા
અલ્યા છોકરા, અલ્યા ઓય નહીં લે, આ બધું મેલી જતી રહેશે મોય. લે આ પડી કોનું થોડું છે લે.
લા લા બસ બસ ઘણું થઈ ગયું.
કેવો માલ બન્યો હારો છે?
થોડું ખાટું છે,
લે કિસંબર ખાતું ખાતું જશે
થોડું ખાટું છે.
ખાટું છે. એ આવું પેલું જોવાનું ભૂલી ગયો રાતે હવારે પેલા. શંભુ દેખાતું નહીં, કેમ આવતો નહીં હમણાંથી? બીજા વાળી દેખો.
બીજા જાય ભરત ત્યાંની
હા એટલે ભરત્યાની યાર, પણ હું નહીં માલ કાઢતો યાર.
બે દાડા થઈ રજા રાખી એટલે.
એટલે રજા નહીં રાખવી પણ થયું છે એવું. શું કરે કે કે છે ભેગો થતો. હા હા
હા આનું સાંભળો, હું તારે મારા કોમ જ જાઉં છું, પણ મારા તમને રોજ ના કહેવાનું હોય કે હોજે એક બાંધીને મેકી દેતા હોય તો મારે સવારે વહેલા જોવે છે.
હા એટલે મને ખબર છે તું રોજનો ગ્રાહક છે, પણ મારે થયું એવું કે હું તારા માટે સ્પેશિયલ રાખું છું અલગ રાખીને.
હા બાંધીને મેકી દે, હું હોજે મોડા આવ્યો.
હારે હો હા એ હા હા
હા અને ખાવાની. હા આમાં હવે તો આવું જ પાછું પડ્યો છે
હા એટલે પછી આ હોજે હવે તારે શું પડ્યો છે?
નહીં બધા તો પછી આવું એમ.
ના હોજે હોજે તારે બખાડા કરે નીકળે હવે, બખાડા કરવાના જ નહીં.
તમારે તો ઘરાક તો બધા
હું અહીંયા સાકી લે દે ને થોડું. ગોળ વધારે પડ્યો છે ને, હાલશે હે નહીં.
માની શકો મેઠા પાણો માલ એટલે તો એક નંબર. આમ કાલે આમ થોડું પાણી મારીને થોડુંક પીએ ને ભલે ખાટું ખાટું ટેળાઈ હોય પણ ચિંતા ના હોય. આમ છેલ્લા ભાઈ નોકરી હેડું થોડુંક જઈ આવું કોમ પર. એટલે હવાર હવારના પોરમાં જ મારી માની શકો મેઠા પણ બુણી તો કરાય નહીં, પૈસા હાલવા તો ભૂલી ગયો છું. હારું હમ હમ હવારે અરે હે હે ટીના ભાઈ, હે
અરે લાલા, અલ્યા મા ભાઈ વહેલા વહેલા પાછું ઠોસીને આવ્યા છો
ભાઈ, આપણે જુઓ મારા પાંચ વાગે જુઓ હું બંધ
ભાઈ. બંધ કરી દો, બંધ કરી દો, મજા નહીં દારૂ. આ જો આ મારા બાપુ મને એક દારૂ ધોકું લઈને પડી જાય મારા ઉપર, તે કી દારૂ મેક મેકવો પડે દારૂ.
તે મારે તો બાપો જ નહીં, હું ધોકું લઈને પડી જાય.
પણ આપણે જાતે સમજી જવાનું ભાઈ, અને દારૂ નહીં યાર, મજા નહીં ખરેખર.
હું સમજવું કોણ કોઈ મજા આવે છે?
મજા
મજા ગોમમાંથી આવ્યો ને હેડવાની કોઈ મજા આ.
મેં તો બંધ કરી નાખ્યું લાલા, મેં તો બંધ કરી નાખ્યું.
હા, બંધ કરી હોભળ કે છે.
હા લે, હું જઉં ગોમમાં જઉં છું. હા ગોમમાં જવું છે.
એ કોમ કરજે,
હું લાવું જ કઈ
હું પેલા મેઠાભાઈને પૈસા લેવાનું ભૂલ્યો છું.
છે મેઠો બા?
આપણે કાઢી છે,
અલ્યા મારા ભાઈ યાર, હું ઈકન ના જઉં યાર, હું ઈકન નહીં જઉં. તાર બીજું
પણ તારે શું પીવું છે? ટોપું કરવાનું મને આટલા ખાલી પૈસા એવાની કોઈ જરૂર બરોબર.
અલ્યા નહીં ને, મારા બાપુ હમણાં કોઈ કહી દે કે આ તમારો છોકરો ઈકણ હતો તો પાછા મારા મોર ભાઈ નાખશે યાર.
અલ્યા એ કણ તારા શું પીવો છે? પણ પીવો છો ખાલી મેઠા પણ આટલા પૈસા કે લાલાઈ મોકલાય કે તમને ભૂલીએ તો વારની બુણી છે, બાપરા બુણી કરાય પણ એટલે મારા ભાઈએ ટોપું કર, મારા ભાઈ આટલું લઈ યાર
તાણ અલ્યા ટોપા ના નહીં માર ભાઈ, પણ મારા હમણાં ઘેર લોચો પડે, મારા બાપો મહી નાખા મણો.
કશું ના મહિના કે મને કહે છે કે હું હાલે લાલાને પૈસા હતા કે લાલાને પૈસા હતા, કાલે કહી દે કે લાલાને પૈસા હતા.
હા
શું જોઈ કે તું ખાલી લાલાને પૈસા હતા, હાલમાં ભૂલી ગયો હાલવાનું એટલે તાણ એ જો તાર પીવો છે તે બંધ કરો, બરોબર છે. મારે ટીણી આવ હાલે ભાઈ. હા હા હારું હારે હાલે.
હા, શું આ ડખા મને વળગારે એક તો મથે ને રસ્તો બોલ્યો છે હું. મેઠા બાવ, હા મેઠા બા,
અલ્યા અલ્યા તું એ છોકરા આજ તો બસ આવ્યો કોણ?
શું કરો?
ના ના, ભલે ભલે આવ્યો હેડ.
ના ના મેઠા
હવે તાણે તારા માટે રાખવી મેલી છે, ચાલો
નહીં, મેં તો શાનનોય બંધ કરી નાખ્યું.
તાણે.
આપણા લાલ્યાના પૈસા મુઈ થનો હોમો મળ્યો કા કે હું મેઠાબાની જઈને આવ્યો, પીને આવ્યો તે કે પૈસા મારા આલવાના રહી ગયા છે, કે તું જતો એ થઈને જોઈશ તે હાલતો જા કે
હા હા, એટલે એ તો મારા રોજનો ઘરાક છે. હું હતું હતું બહુ હાલે એવું છે?
લ્યો તાન બસ હા હાલે.
ના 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 ના, હતું ને.
આ હું તો નતો આવતો હોય કણ કીધું માથેનો એ ભૂલ્યો છે ને મારા બાપુ મહી નાખા હમણાં હાલમાં.
હા, બસો હાલે એમ.
બસ હાલે. હા હું જઉં તાનો.
હા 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 હા.
હા મેડમ,
ઓરે
હું છે બાપા?
દારૂ પીવા, દારૂ
પણ
અલે એ મેં એ
પીવા, હા દારૂ પીવા,
પણ
એ
હા દારૂ
બાપા નહીં પીતો,
વાઘુભાઈ, એ વાઘુભાઈ, એ વાઘુભાઈ, એ વાઘ,
પીવા, દારૂ પીવા, દારૂ પીવા બંધ કર્યો છે બંધ. અને તું તો આ હવે દારૂ લ્યા, તું એ દારૂ લ્યો ને આ દારૂ લ્યો. મને તું એમ તારું બંધ કર્યો છે બાબા, બંધ કર. અલ્યા હું તને દારૂ બંધ કર પીયો છો.
અરે પણ બાપા નહીં,
અલે એ વાઘુભાઈ, હું કામ મેલો છો?
દારૂ બંધ, દારૂ બંધ, હે
પણ મારી વાત તો એ છોકરા નહીં પીધો છોકરા નહીં.
બાપા મેઠા પાકે હવે તમે મેઠા પાકે હવે
તું એ તું એ વાયથી ધંધા બંધ કરી દારૂ ના શરમ વગરના.
અલ્યા આ ભાઈ સાહેબ નહીં પીધો, નહીં પીવા આવ્યો,
આ તો હું સીઆઈડી કરતો કરતો આવ્યો, તને ખબર પડી. પાછો કે ગોમાં મસાલો ખાવા દઉં છું, ઢેકણો ખાવા દઉં છું.
પણ હોભળો તો ખરા, નહીં પીધો દારૂ, નહીં પીધો, પીવા નહીં આવ્યો,
બાપા મુએ નહીં પીધો.
હા
પીવા નહીં આવ્યો. આ તો પીવા,
હું કાંઈ હોય કે હું કે ને ગરબા રમવા આવ્યો છે તારા એડા.
પણ બાપા વાત તો હોભળો પેલા પેલા હું
મારી વાત તો હોભળો વાઘુભાઈ, મારી વાત પૂરી હોભળો. હું તમે
આખા ગોમના છોકરા બગાડ્યા. ચાંદની વાત જોઈ ફોલ્ટમાં છે ને કેસ કરું, જન્મ ગલાવું તને. હા
પછી મારી વાત તો એવું ના કરતા, મારી વાત તો હોભળો. કહું છું આ છોકરો નિર્દોષ છે, એ નહીં પીવા આવ્યો, પણ પેલો લાલ્યો છે ને મારા ગ્રાહક છે ને લાલ્યો, એ રોજ પીવા આવે છે, તે કોઈ સવારે વહેલા આવ્યો તો પૈસા ભૂલી ગયો હતો.
હમ હા
ત્યાં છોકરો કે મને આલ્યા કે તું આલી દે છે, એમાં પૈસા આલવા આવ્યો છે મારા.
હું એ એ લાલ્યાને હું ના કહેતો હતો કે લે હું મૈકલ મારે ઘેર નહીં જાઉં મેઠાપાના. મને ખબર કે મારા બાપાને કોઈ સમાચાર ક્યાં તો મારું સોડિયો પાડી નાખશી.
પીવા નહીં આવ્યો ના તો નહીં પીતો, મને ખબર છે. અને મેં પૂછ્યું
કે લાલે લાલે મને પૈસા આલ્યા કે હું આલવાના રહી ગયા તું મેઠાપાને આલતો જા, એ થઈને જોઈશ એટલે હું પૈસા આલતો તો એવો ના હું શું પીધો એટલે મોટું મેકજો મારું.
હા હેલો, જે નીકળો છો દીદી, હોય કણ આવવાનું નહીં.
એટલે પછી એવું ના હોય કે પીતો હોય તો જ આવા માણસ છે.
ના ના એવું ખોટી હોય કણ આયા તને લોકોની નજરોમાં જઈએ કે ભાઈ આ પીવો છે, એના ધંધા પર તું કાંઈ જઈએ એમ કહું છું. હું આને કહેવા માગું છું કે દારૂ વેચાતો વેચાણ હું કાં જઈએ, દુનિયા નજરોમાં શું થાય? કા એમનેમ જો તો પબ્લિક લાગે દારૂ પીવા જાય.
હા એવું થાય, વાત સાચી છે, જોયેલું ખોટું પડે એ વાત સાચી છે.
હા તો ખોટું. હા તું યાર તું યાર ધંધા બંધા બંધ કરી દે, સુખશાંતિ મજૂરી કરો. એ મારી રૂપિયા છે ને અમારી રૂપિયા છે, તો એ લોકોને મહી નાખવાના ધંધા કરો છો તમે તો બધા પૈસા ભરો છો પણ. હા ને હું મિત્રો હા આપની કહેવત નહીં કર્યો ની,
હાફ જતો રહે પણ એના લીહોટા રહી જાય એમ.
લીહોટા રહી ગયા. મારો ટીનિયો પેલા પીતો બરોબર છે, પણ એને દારૂ બંધ કરી નાખ્યો છે નોમથી.
હા હમ
પણ તો છતાં આ જગ્યા પર આવો તો એ દારૂ જ ગણાય, બરોબર?
હા હા
દુનિયાની નજરોમાં દારૂ જ ગણાય ભાઈ. એટલે મારું એમ કેવું થાય છે, માની છગન કે ભાઈ કોઈ જગ્યાએ દારૂ વિકાસ વિકન ઓટા જ નહીં મારવાના, વાત જ શું થાય
ગમે તેવું હોય, આપણે જે કર્યું હોય એ તો પેલું એ થાય છે એમ કે હું કેવું.
થવાનું જ છે, બરોબર છે?
હા
તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
વાઘુભા આજથી મેં બંધ મજૂરી કરવી છે.
બસ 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 સરસ હો.
હા હું કીધું, હા એ હા હા દારૂ વેચીને હું કોઈ આપણા બંગલા બનાવવાના છે?
હા સાહેબ.
મેં જે સહેજ પરિસ્થિતિમાં છો, કોઈ નવું કર્યું નહીં, આજથી બધું તોડી નાખીને એવું છે. જુઓ ને.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.